ગોળના કોલા પર બાલાજી નામથી ડુપ્લિકેટ સિમ્બોલ ધરાવતા હોવાની આશંકા, ત્યારે કેટલાક ગોળના કોલા પર લોગો કે સિમ્બોલ નથી અને નાયલોનના રેસા સળગાવી પ્રદૂષણ ઓકતા હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. તાપી જિલ્લા મથક વ્યારા તાલુકામાં ગ્રામ્ય સ્તરે ચાલતા ગોળના કોલાઓ Food and Safety Standards Authority FSSAI 2006 મુજબ ખાદ્ય સુરક્ષા અને ભારતમાં નિયમન સંબંધિત વૈધાનિક સ્તરે સ્થાપના કરવામાં આવી છે. Food and Safety and Standard Authority of India licence નિયમન અને ખોરાકની સલામતી દેખરેખ મારફતે રક્ષણ અને જાહેર આરોગ્ય પ્રોત્સાહન આપવા માટે જવાબદાર છે. એટલું જ જવાબદાર જીપીસીબી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જવાબદાર છે. ત્યારે વ્યારાના ઇન્દુ ગામે ચાલતા બાલાજી ગોળના કોલા પર જીપીસીબીના નીતિ નિયમો નેવે મૂકીને ચાલતા હોય તેમ પ્રદૂષણ ઓકતા હોય છે અને ડુપ્લિકેટ સિમ્બોલ ધરાવતા હોય તેવી આશંકા ઉપજે છે. જો ડુપ્લિકેટ સિમ્બોલ ધરાવતા હોય તો જીએસટી ચોરી થતી હોવાની આશંકા સેવાઈ રહી છે. જો ગોળ બનાવવા માટે વ્યારા ઇન્દુ ગામેનું લાયસન્સ લીધું હોય તો બીજા અન્ય જિલ્લા તાલુકાનું ઉત્પાદન કઈ રીતે બતાવી શકાય તે શંકા ઉપજાવે છે. જેમાં બાલાજી શબ્દ ધરાવતા ગોળ ડબ્બા પર આપેલ કસ્ટમર કેર નંબર પરથી માહિતી મેળવતા અમારી બીજી કોઈ શાખા ન હોવાનું જણાવ્યું હતું. તાપી જિલ્લા કલેક્ટરના અવારનવાર મજૂર નોંધણીનું જાહેરનામું પડે છે, જેને લઈને બાલાજી ગોળના કોલા પર કામ કરતા મજૂરોની નોંધણી કાકરાપાર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે કે કેમ તેવું ગોળના કોલાના માલિકને પૂછતા પોલીસ સ્ટેશને મજૂર નોંધણી કરાવી હોવાનું જણાવ્યું હતું, પરંતુ જૂઠાણું સાબિત થયું. કાકરાપાર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને ટેલિફોનિક સંપર્ક કરતા કોઈ મજૂરની નોંધણી થઈ નથી તેવો જવાબ મળ્યો હતો. પોલીસ કર્મીની ઓળખાણ આપી કાકરાપાર પોલીસ સ્ટેશનના નામ લઈને પોલીસ કર્મીનું નામ બગાડ્યું હોવાનું જણાઈ આવે છે. હિન્દુ ગામે ચાલતા કેટલાક ગોળના કોલા ઉપર ફૂડ એન્ડ સેફ્ટી સ્ટાન્ડર્ડના નીતિ નિયમોને લઈને કોઈ પાલન થતું નથી તેમ જણાઈ આવે છે. સિમ્બોલ કે લોગો વિના જ ગોળના કોલા ગોળ ઉત્પાદન કરતા હોવાનું જણાઈ આવે છે. ત્યારે Tapi Food and Safety Inspector જો સ્થળ પર તપાસ કરે તો ઘણું બધું બહાર આવશે. તાપી જિલ્લામાં ફૂડ એન્ડ સેફ્ટી સ્ટાન્ડર્ડ્સના નીતિ નિયમોનું ઉલ્લંઘન છતાં ખોરાક અને ઔષધિ નિયમન તંત્ર ઊંઘમાં ક્યારે જશે? કાર્યવાહી કોણ કરશે? કે ચાલતા હૈ તો ચાલવા દોની નીતિ ચાલુ રહેશે અને જવાબદાર અધિકારીઓ ઉત્તરાયણમાં તલ ગોળના લાડુ ખાઈને અપના કામ બનતા તો ભાડ મેં જાય જનતાનું સૂત્ર લાગુ કરશે.